વાતાવરણ બદલતા દરેક વ્યક્તિઓને શરદી, કફ, ઉધરસ થઈ જાય છે. તો આજ DIMPLE'S DISHESમાં 20 જ મિનિટમાં ભયંકર શરદી ઉધરસ ગાયબ કરતી રેમેડી શેર થશે. તો જેમના માટે મિક્સર જારમાં એક નાની ચમચી જેટલા મરી, અડધી નાની ચમચી જેટલું કાળું નમક. કાળું નમક ગળાની ખરાબી દૂર કરે છે. સાથે ઉમેરીશું આપણે એક ચમચી જેટલા અજમા, જે અંદરથી ગરમી આપે છે. 5 નંગ જેટલી એલચી, જેના ફોતરા કાઢી દાણા લેશું અને હવે તેનો આપણે દરદરો પાવડર તૈયાર કરી લઈશું. આ પાવડરને અત્યારે આપણે સાઈડમાં લઈ લઈએ અને હવે તે જ મિક્સર જારની અંદર આપણે અહીંયા લેશું લગભગ 6થી 7 ઇંચ જેટલું છાલ કાઢેલું આદું, જેના પહેલાં ટુકડા કરી લઈશું અને પછી તેની પેસ્ટ કરી લઈશું. અહીંયા આપણે પાણી ઉમેર્યા વગર પેસ્ટ તૈયાર કરવાની છે. તો હવે તેને સાઈડમાં રાખી દઈશું. હવે એક પેનમાં 5 ચમચી જેટલો દેશી ગોળ લઈશું. અહીંયા ધ્યાન રાખવાનું છે, દેશી ગોળનો જ ઉપયોગ થાય. અને લગભગ 2થી 3 ચમચી જેટલું પાણી મિક્સ કરીશું અને અહીંયા ગોળને માત્ર ધીમા ગેસની ફ્લેમ પર ઓગાળીશું. કોઈ પાઈ નથી લેવાની કે ચાસણી નથી લેવાની. ગોળ આ રીતે ઓગળી જાય પછી આપણે જે આદુની પેસ્ટ તૈયાર કરી છે ને તેને મિક્સ કરી દેવાની છે અને સાથે આપણે જે ક્રશ કરેલો પાવડર લીધો છે તે પણ મિક્સ કરી દેવાનો છે અને પછી તેને સરસ મજાનું ચલાવવાનું છે, જ્યાં સુધી બધું જ મિક્સ ના થઈ જાય, એક રસ ના થઈ જાય. આ રેમેડીને તમે 6 મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને યુઝ કરી શકો છો. ગમે તેવી ભયંકર કફ, શરદી, ઉધરસ હશે તો ગાયબ થઈ જશે. બસ એક જ મિનિટમાં આપણી રેમેડી તૈયાર થઈ જાય છે. તો પહેલાં તેને નીચે લઈને પરફેક્ટ ઠંડી કરવાની. ઠંડી થઈ ગયા બાદ કોઈ એકદમ ચોખ્ખી કાચની બોટલ હોય તેમાં ભરીને તમે સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ શરદી, કફ, ઉધરસ હોય ત્યારે ખાલી પેટે નાની ઉંમરની વ્યક્તિ હોય તો અડધી નાની ચમચી અને મોટી ઉંમરની વ્યક્તિ હોય તો એક નાની ચમચી જેટલી હુંફાળા ગરમ પાણી સાથે આ રેમેડી સવાર સાંજ લેવાથી માત્ર એક જ દિવસમાં સંપૂર્ણ શરદી, કફ, ઉધરસ ગાયબ થઈ જશે.